શરદી, ઉધરસ અને કફ જેવું તમને લોકોને લાગે એટલે તમારે સૂંઠવાળું ઉકાળેલું પાણી પીવું જોઈએ. નંબર બે કે તુલસીના પાન દિવસમાં પાંચથી સાત નંગ ચાવીને ખાવા જોઈએ. નંબર ત્રણ, જે લોકોને દૂધ પીવાની ટેવ હોય એ લોકો ગાયનું દૂધ પીવે, કારણ કે એમાં ફેટ ઓછા હોય, એમાં કફના રોગો ન થાય અને હળદરવાળું દૂધ પીવાનું છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. ચોથા નંબરે દિવસમાં બે થી ત્રણ ચમચી ઓરિજિનલ મધનું સેવન તમે લોકો કરી શકો છો. પાંચમા નંબરે હું તમને વાત કરીશ કે તમારે લોકોએ તુલસીના જેમ પાન ચાવીને ખાવ છો એમ દિવસમાં એક વખત અરડુસીનું પાન પણ ચાવીને ખાઈ શકો છો અથવા નાગરવેલનું પાન પણ ચાવીને ખાઈ શકો છો. પાંચમા નંબરની વાત કરું કે નવ શેકું ગરમ પાણી પીજો, એને કારણે કફ ધીરે ધીરે ઓછો થવા લાગે છે. આ બધા પ્રયોગ કરવાથી તમારા શરદી, ઉધરસ અને કફ જેવી શરૂઆત થાય એવા પ્રયોગ કરશો એટલે ધીરે ધીરે તે ઓછા થવા લાગે છે.